ખાતે પરશુરામ ભગવાનની જન્મ જન્મજયંતિ નિમિત્તે ધારાસભ્યની ઉપસ્થિતિમાં જય જય પરશુરામ નારા સાથે શોભાયાત્રા કાઢવામાં આવી ઉત્સવ પ્રિય ને સંસ્કારી દરભાવતી નગરી ડભોઈનગર ખાતે નર્મદેશ્વર મહાદેવ મંદિર આયુષ સોસાયટી ખાતેથી શ્રી પરશુરામ ભગવાન બ્રહ્મ સમાજ ના અગ્રણી ડભોઈ ના લોક લડેલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ની રાહબરી હેઠળ આયોજન કરવામાં આવેલું પ્રથમ નર્મદેશ્વર મહાદેવની ની આરતી કરવામાં આવી ત્યારબાદ પરશુરામ ભગવાન ડભુઈના ના ધારાસભ્ય શૈલેશભાઈ મહેતા દ્વારા આયોજિત જન્મોત્સવ ઉજવણી ના કાર્યક્રમ માં ભાગરૂપે ભવ્ય શોભાયાત્રા જય જય પરશુરામ ના નારા સાથે કાઢવામાં આવી આ શોભાયાત્રા એસ્ટ ડેપો વડોદરી ભાગો ટાવર થઈ જૈન વાગા પીખનકુઈ ટાવર ખાતે સમાપ્ત કરવા આવી હતી મોટી સંખ્યામાં હાથ પર કાર્યપટ્ટી બાંધી જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓના હુમલામાં માર્યા ગયેલા શહીદોની યાદમાં આતંકવાદીઓનો વિરોધ નોંધાવ્યો હતો આ પ્રસંગે ગુજરાત પ્રદેશ ભાજપ સમિતિના સદસ્ય અને વડોદરા જિલ્લા કેરવણી મંડળના પ્રમુખ શશીકાંતભાઈ પટેલ વડોદરા જિલ્લા ભાજપ સમિતિના મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મપટ વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ નગરસેવકો નગરપાલિકાના પ્રમુખ તેમજ પરશુરામ સેના વગેરે મહાનુભાવો શોભાયાત્રામાં જોડાઈ કાર્યક્રમ ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી ધારાસભ્ય સર્વે બંધુઓનો આભાર માન્યો હતો આજે અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજ ભગવાન પરશુરામનો જન્મ દિવસ જેને આપણે પરશુરામ જન્મોત્સવ તરીકે ઉજવીએ છીએ ભગવાન વિષ્ણુનો છઠ્ઠો અવતાર એવા ભગવાન પરશુરામે એકવીસ વખત અનિષ્ટોનો આ પૃથ્વી પરથી નાશ કર્યો હતો બ્રાહ્મણોના આરાધ્ય દેવ અને બ્રાહ્મણો જે ગૌરવ લે છે કે અમે પરશુરામના વંશજ છે એવા પરશુરામનો આજે જન્મોત્સવ દર્ભાવતી નગરીમાં પણ ધૂમધામથી ઉજવાઈ રહ્યો છે અને મોટી સંખ્યામાં લોકો આટલી આકરી ગરમીમાં પણ આ શોભાયાત્રામાં જોડાયા છે હું આપના મારફત તમામને પરશુરામ જન્મોત્સવની શુભેચ્છા પાઠવું છું અને દર્ભાવતી નગરી પર પરશુરામના આશીર્વાદ વરસતા રહે એવી પ્રાર્થના કરું છું કાશ્મીરમાં બાવીસ એપ્રિલે કાશ્મીરમાં જે બનાવ બન્યો હતો જે રીતે આતંકવાદીઓએ ધર્મ પૂછીને ગોળીઓ મારી હતી આનું દુઃખ તમામ સનાતની ધર્મીઓમાં છે અને એટલા માટે જ આજે અહીંયા કાળી પટ્ટી ધારણ કરીને એક આક્રોશ પણ બતાવવામાં આવ્યો છે અને બે દિવસ પહેલાં દર્ભાવતી નગરીમાં જન આક્રોશ રેલી પણ યોજાઇ હતી એમાં પણ મોટી સંખ્યામાં હિન્દુઓએ ભાગ લીધો હતો અને આમાં દર્ભાવતી નગરીના મુસ્લિમોએ પણ આક્રોશ વ્યક્ત કર્યો હતો અને જે કૃત્ય પાકિસ્તાન દ્વારા કરવામાં આવ્યું છે એને વખોડવામાં આવ્યું છે ત્યારે જે આપણી સરકારે મોદી સાહેબ પર સંપૂર્ણ દેશને ભરોસો છે આનો બદલો જરૂર ટૂંક સમયમાં લેવામાં આવશે એની હું ભારતીય જનતા પક્ષના ધારાસભ્ય કરી કે ખાતરી પણ આપું છું সুপেরি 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 সুপেরি